મારું નામ જાડેજા દશરથસિંહ કાથરજી છે. ભારત દેશની લોકશાહીની અંદર કોણ જીત્યું, કોણ હાર્યું એ મહત્વનું નથી. હાર અને જીત છે ને સિક્કાની બે બાજુ છે. હું એમ કહેવા માંગુ છું કે ભારત દેશની અંદર ઓગણીસો બાવન થી માંડી અને બે હજાર ને નવ સુધી આ દેશની અંદર કોંગ્રેસે શાસન કર્યું છે. વિશ્વના ફ્લેગ ઉપર બોલે છે. વિશ્વના આઝાદ જે દેશો છે, સ્વતંત્ર દેશો છે, એ લોકો ભારત દેશની લોકશાહી પર મજાક કરતા. મજાક મસ્કરી એ રીતે કરતા કે ભારત દેશ આવડો મોટો લોકશાહી દેશ છે, સો ભારત દેશની અંદર કોંગ્રેસ સિવાયની કોઈ એવી પાર્ટી નથી, કોંગ્રેસ સિવાયનો કોઈ એવો નેતા નથી કે માત્ર અને માત્ર કોંગ્રેસ સત્તા ઉપર આવે છે. સત્તા ઉપર આવે છે એટલો નહીં, અને અન્ય પાર્ટી કોંગ્રેસ સિવાયની કોઈ પણ પાર્ટી સત્તા ઉપર આવી હોય અને પાંચ વર્ષ પૂરા કરે કોંગ્રેસ સિવાયની પાર્ટી કરી નથી. એટલે વિશ્વના દેશોમાં ભારત દેશની લોકશાહી પર મજાક કરતા, વાંજિયા મેણું મારતા કે કોંગ્રેસ it is India, એટલે કોંગ્રેસ એ ભારત છે, ભારત it is India, એટલે ભારત એ કોંગ્રેસ છે. પણ મને કહેતા આનંદ થાય છે અને આપ સૌને ગૌરવ લેવું જોઈએ કે વિશ્વની અંદર માત્ર ને માત્ર ભારત દેશની આઝાદીમાં બે હજાર ને નવ બે હજાર ને ચૌદ સુધી જ્યારે મોદી સાહેબ આવ્યા અને બે હજાર ઓગણીસમાં મોદી સાહેબે પાંચ વર્ષ પૂરા કરી અને છ વર્ષમાં પ્રવેશ કર્યો, ત્યારે વિશ્વના દેશો વિશ્વના દેશો જે મજાક કરતા હતા કે India is Congress, Congress is India. બેનજી, મને અભિમાન આવે છે, ભારત દેશને એકસો ને ચાલીસ કરોડની વસ્તી વચ્ચે અભિમાન કહું છું કે આજે વિશ્વના દેશો વિશ્વના દેશો સૂત્ર પુકારે છે કે Modi is India, Modi is India, India is Modi. મને કહેવાનો આનંદ એટલે થાય છે કે હજી આ વાત અધૂરી છે. ખાલી વિકાસ નહીં પણ વિશ્વની જે મહાન સત્તાઓ છે, જે મહાન સત્તાઓ તરફ જઈ રહ્યા છે, વિશ્વની મહાન સત્તા પણ મોદી સાહેબને વિચારધારાની અંદર સામેલ છે.
બહારના જે
અને હું એમ કહેવા માંગુ છું કે આ બે હજાર ચોવીસની ચૂંટણી એ માત્ર ભારત માટે નહીં, વિશ્વના માટે આ ભારત દેશ છે. બે હજાર ચોવીસની અંદર ભાજપની સરકાર આવશે, નરેન્દ્ર મોદીની સરકાર આવશે અને વિશ્વની જે મહાન સત્તાઓ છે, મહાન સત્તાઓ જે હરણપાર કરી રહી છે, એની અંદર આપણા દેશ પણ મહાન સત્તાઓની અંદર સામેલ થશે. આ મહાન સત્તાની અંદર સામેલ થશે એનું ભારત દેશને એકસો ને ચાલીસ કરોડની જનતાને હું નિવેદન કરું છું કે ભારત દેશને મહાન સત્તા તરફ લઈ જવું હોય તો આ બે હજાર ચૂંટણીની અંદર કોઈ પણ ધર્મ, કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ જાતિ ભૂલી અને માત્ર અને માત્ર ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબને મત આપવો જોઈએ. ભારત માતા કી જય, જય હિન્દ.
કાકા, હું તમને એ પણ પૂછવા માંગીશ કે હમણાં હમણાં તમે એમ કીધું કે તમારો જે જીવનનો અનુભવ છે કે આડત્રીસ વર્ષ તમે કોંગ્રેસમાં કાઢ્યા, એના પર તમે શું કહેશો?
એટલે આમાં બેન એવું છે, હું જો બેન, હું જન્મજાત કોંગ્રેસ છું, એટલે મારા દાદા કોંગ્રેસમાં હતા.
અચ્છા અચ્છા, એટલે ઘરમાંથી ચાલ્યું આવે.
હા હા મારા બાપુ કોંગ્રેસમાં હતા, હું કોંગ્રેસમાં અને હું મારો દીકરો કોંગ્રેસમાં. પણ જ્યારે બે હજાર ઓગણીસ ની અંદર મોદી સાહેબ આવ્યા અને મોદી સાહેબે વિશ્વના નકશા ઉપર, લોકશાહી દેશોના નકશાની અંદર ભારતને જે નકશામાં સ્થાન આપ્યું, એટલે વિકાસની દ્રષ્ટિએ જે સ્થાન આપ્યું અને વિશ્વના દેશો સામે આવીને મોદી સાહેબને જો એમ કહેતા હો કે અમારા દેશમાં અમારા દેશમાં આવો, એટલે એમના જે વિચારો અને મોદી સાહેબની જે વિચારધારા હતી, ત્યારે મને એમ થયું કે ખરેખર મોદી સાહેબની વિચારધારા સાથે, મોદી સાહેબ જે ભારતીય જનતા પાર્ટીની સાથે સંકળાયેલા છે તેની વિચારધારા સાથે મારે સામેલ થવું જોઈએ અને આ દેશની પ્રગતિ માટે, આ દેશના વિકાસ માટે અને નરેન્દ્ર મોદી સાહેબના હાથ મજબૂત કરે.
હમ હમ
એક એક વ્યક્તિથી કઈ થતો નથી. પેલું કહેવત છે ને કે સાથે હાથ બઢાના, સાથે હાથ બઢાના, એક અકેલા થક જાએગા, સબ મિલકે બોજ ઉઠાના, સબ મિલકે બોજ ઉઠાના. ત્યારે મને પણ એમ થયું કે મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે મારે કોંગ્રેસ છોડવી પડે અને મોદી સાહેબના હાથ મજબૂત થાય, ભારત દેશને એકસો ચાર ચાલીસ કરોડની જનતાનો વિકાસ થાય અને વિશ્વની અંદર ભારત દેશનો રાષ્ટ્રીય તિરંગો ધ્વજ છે એ કાયમના માટે વિશ્વના ફ્લેગ દેશોની અંદર પ્રથમ નંબરે ફરકતો રહે.
અબકી બાર ચારસો પાર.
અબકી બાર ચારસો પાર.
આ સવાલ જ નથી.
હા છે.
અત્યારે એક લાખ ને એકસો ટકા મત ભારતની અંદર મોદી જ આવવાના છે, મોદીની સરકાર થવાની છે.
ચારસો પાર.
અને હજી હું કહું છું કે જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે, ભારતીય જનતા પાર્ટીના નાના નાના કાર્યકર્તા છે, એ મક્કમ છે, જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી હશે અને મોદી જેવા સંસદ નેતા હશે ત્યાં સુધી આ દેશની અંદર ભાજપની સરકાર ચાલતી રહેશે, ચાલતી રહેશે, ચાલતી રહેશે.